આ ઓલો ઢેંગો જાય, એની આગળ જવા દે મને. ક્યાં જશે? એટલે તું લાય.
આ પાછો હલવાનો, લાય ભાગવા દે.
ઓય, એટલે ક્યાં જા તું? ઊભો તો રે. એટલે ક્યાં તું ભાગે?
હું હે?
એટલે તું ભાગેસ ક્યાં તું?
જાઉં છું.
એટલે આ બાજુ હાલ, એક મારા ઉપર નવો ધંધો આવ્યો છે.
તું પાછો હલવાડો નથી ને?
અરે ના ના, હવે હું અમેરિકાથી શીખીને આવ્યો છું હું. એટલે તો હલવાડવાનું હવે થોડું હું હવે આપણે પૈસા ય પૈસા કમાવાના છે.
હમ ક્યાં તો પ્લાન?
પ્લાન એવો છે કે રેડી? તું બધી તૈયારી કર, રેડી?
હમ.
ના, તું બરફ કર, હું બધી તૈયારી કરું છું. રેડી ને?
હાલ હાલ.
હા, તે હાલ.
લે હાલે, તું તો બહુ ધીમું હાલે પેપા.
તું તો બહુ મોટો થઈ ગયો, તું જ પાછળ.
લે જલ્દી, એટલે બહાર ધકશે, ઘઉં લેવા જવાનું.
પેલા જા જોતો હોય કોક આવે કે ને, હું તૈયાર છું, હાલ જા.
હાલ. હા, જોઈને પાછો આવું.
અરે હું હવે જો અમેરિકાથી શીખીને આવ્યો, જા.
હા, એટલે રામલો ની હાલ આવે.
આવે?
હા.
હા, તું અજાણો બનવા ગયો તો જલ્દી ચાલ. હા રમલા, બસ બની ગયું.
આ તમે હું ગામને છેતરવાનો નવો ધંધો આદરો છે?
અંગલ મંગળ જાદુ અંદર ગામ ને હું છેતરું. હવે હું અમેરિકાથી શીખીને આવ્યો છું જાદુ.
પાછા ગામને લૂંટવાનો ધંધી ના કરો.
અરે હવે લૂંટું નહીં તમ તારે. અંદર તારા આગળ એક નોટ હોય લાય.
મારા આગળ નોટ તો નથી.
તો
આને પૂછવાની કઈ હોય તો.
હા, તારા આગળ છે એલા?
હોય જ તને. હું રામલા ધંધો છેતરવાનો કર્યો છે?
અમે અમે શું ખબર, આવડા કાંઈક ધંધો ગામને છેતરવાનું કરે છે.
એ મારી આગળ એવો ધંધો હોય જ નહીં. હવે તું હવે જવા દે, જા. ભાગમાં નતો રહ્યો ને હવે હોય ફેર. હવે તને હલવાડી જ દેવો છે.
તમે બે શું ભાગની શું ભાગની વાત કરો?
એ અમારી વાત હોય, તારને જોનો ભાઈ.
હું કેસ રામલા?
હું જાદુ શીખીને આવ્યો છું અમેરિકાથી.
કેવું જાદુ?
એ પાંચસો રૂપિયા હોય દે.
દેન રામલા યાર, આપણે જોવી એને ક્યાં કઈ જાદુ આવડે?
જો, પાંચસો રૂપિયા
અચ્છા,
દે દે દે.
અમારે પાંચસો પછી તમે પાછા નહીં આપો તો?
તો જો ભાઈ, તો કાંઈ
તો એટલે રામલા યાર, કાંઈ આવડતું ને તને પાંચસો રૂપિયા.
નો આવે. તમ તાર તમ તાર ચેક કરી લેવાની જરૂર.
પેલા જોવા દો અમને.
ઉભા રહ્યો તમે. ઓય, તમે નાખ્યા, રેડી? ઉભા રહ્યો, તમે જોઈ લો. એ છે
હસી હસી.
છે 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 ને? હા, એમ તો વાંધો નહીં. હવે જોજો. જાદુ મેરા નામ મંગલ में करता है जादू, जादू मेरा नाम मैं करता है मंगल. हू जा.
ના, જો.
લે રામલાના સાસુ ગાયબ કરી દીધા, પાંચસો રૂપિયા લઈ ગયા.
પાંચસો ये अपन नहीं जानતા.
પૈસા ક્યાં અમારે? અમારા પૈસા ક્યાં?
એટલે લાગ્યું મને.
અમારા પૈસા ક્યાં?
એ પૈસા અમને થોડી ખબર હોય.
હાલે જોતો આમાં.
મારી જાદુ ઈ સડી પાડી દીધી.
હાલો બા, અહીંયા નથી રહેવું. હાલ્યો તમારો રૂમાલ. પાંચસો ખોટા.
જવા દે લા. કે હું
એ પાંચસો રૂપિયાનો મેળ પડી દીધો પણ આ તે.
અરે હવે પાર્ટી આજે આજે
હા, પાંચસો રૂપિયા આવી જાવ પણ
હવે હે ને ઓલા બધા હજી કાંક આવશે તો ખરા, મને એવું લાગે છે.
આવશે, હમણાં જ આવશે જોજો.
હજી આપણે પાર્ટી કરવું હોય ને તો એને તો અહીં હંતાઈ જાય. હજી લગભગ ને કોકને લઈને આવશે, એટલે એ કાંક માનશે તો હેઠો ગયો દાદા.
કાંઈ વાંધો નહીં,
હાલ જવાનું.
પણ આમ બહુ ઠંડી સરકી ગઈ.
जादूगर का जादू, जादू का कमाल है, करते हम इसके નથી આવડતો એ. કેમ?
આજે તો અમે અમારા ભાઈબંધને લાવ્યો છે જાદુ જોવા, તો બહુ અમને હેરાન કરે છે ને જાદુ બતાવી.
અરે તો હવે તો નવું જાદુ બતાવવાનું છે. તમારે શું જોવી છે?
અમારી પેલી પાંચસો નોટ લઈ ગયા તો એ પાંચસો નોટ તો લાવો.
પેલા અહીંયા પૈસા જમા કરાવવા પડે.
આ ભાઈ પાસે છે કે બાકી કરાવી નાખો?
બાકી તમે
બાકી નો હાલે.
તો હુઈ જાવ.
એટલે ભાઈ લાવો, પૈસા લાવો.
તારે પૈસા જ જોઈશે? કેટલા જોઈશે બોલ.
અરે પાંચસો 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 પાંચસો.
પાંચસો રૂપિયા હે મારી પાસે.
અરે લાય લાય કલેજા. અરે લાય, આ તો લાય રે. પાંચસો. હવે આવા જાદુ જોવા.
હાલો,
તમારે શું જોયું છે?
અમારે ચાર્જર, અમારે નવો ફોન લીધો ને એમાં ચાર્જર નથી થતું.
હે,
નવો ફોન લીધો ને એમાં ચાર્જર નથી થતું.
સાર નથી લેવું?
હા,
જાદુઈ ચડે મુઝે દે છુમા. આજા મેરા ચાર્જન, આજા મેરા ચાર્જન, ચાર્જન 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 ચાર્જન.
આ ફેંક્યું તે બાપા.
ડોફા, આ ખાલી કોડ વાળી નો તો ઓલા હમણાં ખબર પડી જાય તને.
લે ભાઈ, એટલે પણ તે જ કીધું નતું.
હા, હું પાછું જાદુ કરું છું, હરખું અંબાવજો હો. હા એમ. હવે હું જોઈએ
ડટ્ટો છે ડટ્ટો.
આજે હવે હું જાદુ કરું છું. આમ જાય સીમ જાય જાય ડટ્ટા સીમ, આજા ધોળા ધોળા કાળા ડટ્ટા જી કાપી.
આ ગયા ના ડટ્ટા.
બરાબર.
અબ ક્યા ચાહીએ?
હવે ખુશ નહીં.
તો ઘર ભેગી ના થાવ હવે, હાલ.
હવે ઘરે જ જવી ને આ ભાઈબંધને જાદુ જોવું હતું નહીં.
જાદુ જોવું તું? આ તો પાંચસો રૂપિયા લાવી લો, પાછું એક બતાવું.
હવે નથી જોવું.
હવે એક જાદુ જોયું?
હા.
અંગલ મંગલ જાદુ મંગલ જાદુ હો જાય બંધ હો.
હાલો આપણે.
હવે આ કેવો ફાયદો થઈ ગયો?
હજાર રૂપિયા આવી ગયા, પાંચસો પાંચસો રૂપિયા આવ્યા.
અરે મેં તને હલવાડ્યો આજ પાછું કે એ હજાર રૂપિયા રાખ, હાંજે આપણે પાર્ટી કરવા જઈએ. હું કેવું તારે?
હારી હોટલમાં.
હા હા. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને બાજુમાં આપેલી ઘંટડીને જોરથી દબાવો, કેમ કે હવે આપણે ડેલી વિડીયો મૂકવાના છે.
હવે મળશું આપણે નવા વિડીયો સાથે.
Bye bye.